શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન વિચારમાં. મિત્રો, દિવાસાનું મહત્વ શું છે તેના વિશે આપણે જાણીશું. મિત્રો, જો તમે આ વિડીયોમાં પહેલી વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, જેથી મારા આવનારા વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. અષાઢ વદ અમાસના દિવસે દિવાસાનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત સૌથી ઉત્તમ અને ફળદાયી છે. વર્ષનો સૌથી ઉત્તમ દિવસ દિવાસાને ગણવામાં આવે છે. દિવાસો એટલે સો દિવસથી દિવાળી સુધીના સો દિવસ થાય છે.
દિવાસા
આ સો દિવસમાં સો પર્વ એટલે કે તહેવારો આવે છે, તેથી આ દિવસને દિવાસો કહેવામાં આવે છે. અષાઢ વદ તેરસથી અષાઢ વદ અમાસ સુધી એવ્રત જીવ્રત વ્રત કરવામાં આવે છે અને માના પૂજાપાઠ કરી માના આશીર્વાદ લેવામાં આવે છે. આ ત્રણ દિવસ માની ભક્તિ કરી, માની પૂજાપાઠ કરી માને પ્રસન્ન કરવામાં આવે છે. દિવાસાના દિવસથી વ્રત તહેવારો શરૂ થાય છે. દિવાસાના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વ્રત કરે છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ એના પતિના લાંબા આયુષ્ય માટે અને બાળકોના દીર્ઘાયુષ્ય માટે આ વ્રત કરે છે. આ વ્રત માતા પાર્વતી અને શિવજીને પણ સમર્પિત છે. આ વ્રત કરનારે સવારમાં વહેલા ઉઠી સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી ઘરના મંદિરમાં પૂજાપાઠ કરવા, શિવજીના મંદિરે દર્શન માટે જવું, શિવજીને પંચામૃત અને શુદ્ધ જળ અર્પણ કરવું. ત્યારબાદ બીલીપત્ર, ફળ, ફૂલ, ધૂપ, દીપ અર્પણ કરવા. ત્યારબાદ માતા પાર્વતીની પૂજા કરવી. માતા પાર્વતીને બીલી, અબીલ, ગલાલ, કંકુ, ફળ, ફૂલ અને સૌભાગ્યની વસ્તુઓ અર્પણ કરી પૂજા કરવી. ત્યારબાદ આરતી કરી મીઠા વગરનું અને મોડું જમીને ઉપવાસ કરવામાં આવે છે. આ દિવસે ખીર બનાવી ભગવાનને ભોગ કરવો. આ દિવસે રાત્રે જાગરણ કરવું. આ વ્રતનું જાગરણ બે દિવસ અને એક રાતનું હોય છે. આ વ્રત ઘણું પુણ્યદાયી છે. આ વ્રત ભક્તની દરેક મનોકામના પૂર્ણ કરનારું છે. આ વ્રત કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. નિસંતાનને સંતાનની પ્રાપ્તિ થાય છે. તેમના પતિ અને બાળકોનું આયુષ્ય વધે છે. આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ પણ કરવામાં આવે છે. તેલ, અડદ, ચંપલ કે કાળા રંગના વસ્ત્રોનું દાન આપવાથી પાપનો નાશ થાય છે. આ દિવસે હનુમાનજી અને શનિદેવની વિશેષ પૂજા કરવામાં આવે છે. હનુમાન ચાલીસાના પાઠ આ દિવસે કરવામાં આવે છે. આ દિવસ આ દિવસથી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ માના પૂજાપાઠ કરી ભક્તો માના આશીર્વાદ લે છે અને મા દશામા તેની ખરાબ દશાથી ઉગારી તેની શુભ દિવસોની શરૂઆત કરે છે. બોળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ અને દિવાળી આ બધા તહેવારોની શરૂઆત દિવાસાના દિવસથી થાય છે. આથી ઘરમાં આનંદ અને ઉલ્લાસવાળું વાતાવરણ રહે છે. તો આ હતું દિવાસાનું મહત્વ. આ વ્રત કરનારને ભગવાન શિવ અને માતા પાર્વતીના વિશેષ આશીર્વાદ મળે છે. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબ કરી દેજો.